jamnagarમાં કેટલ પોલિસી સામે માલધારી સમાજમાં ભારે આક્રોશ સાથે રેલી કાઢવામાં આવી. jamnagar મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ કેટલ પોલિસી અંતર્ગત છેલ્લા એક સપ્તાહથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ jamnagar શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી મહાનગરપાલિકા તંત્ર દ્વારા ઘાસચારો જપ્ત કરવામાં આવતા માલધારી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ jamnagar શહેરના સાત રસ્તા નજીકથી વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. દરમિયાન આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના યુવાનો અને આગેવાનો જોડાયા હતા.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના શહેર કાર્યાલયે ખૂબ મોટા પ્રમાણમાં માલધારી સમાજ પોતાના પ્રશ્નો લઈને આવ્યા હતા. સરકારની નવી જે કેટલ પોલિસી છે અને એ અંતર્ગત આમને પોતાના પશુધન માટે અને માલધારી સમાજની પોતાની એવી માંગણી હતી કે અમને કોઈ આમાંથી એવો વચલો રસ્તો કાઢી દે એટલે સરકારની પોલિસી પણ જળવાય અને પશુધનને પણ એનો ઘાસચારો પૂરેપૂરી રીતે મળી રહે અને માલધાર સમાજ પણ પોતાનું ગુજરાન સારી રીતે ચલાવે. એટલે આ રજૂઆતના અનુસંધાને મેં એમને આ જે છે પોલિસી અને પશુધન વચ્ચે એક સુખદ રસ્તો નીકળે અને આ જે એમની માંગણી છે એ પૂરી રીતે સંતોષાય એવું મેં એમને વચન આપ્યું છે.
મારું નામ પ્રતાપભાઈ ગઢવી છે. અમે માલધારી છીએ અને ઘાસચારો પણ અમારી જ રીતે ઉતારીને અમે વેચીએ છીએ. હવે અમારો પ્રશ્ન એ છે કે અમારે ઘરે ઘાસચારો પહોંચે અને અમારી ભેંસોને મળી રહે, એ અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. સાહેબે થોડા દિવસ પહેલાં અમને એમ કીધું કે અહીંયા ઘાસચારો વેચવાનો નહીં અને માલને કંઈ ઘાસ નાખવાનો નહીં. તો માલને ઘાસ વગર તો ચાલે નહીં, જીવન જરૂરિયાત વસ્તુ છે. એટલા માટે અમે આ રજૂઆત લઈને અહીંયા આવ્યા હતા અને અહીંયા જે અમે આવ્યા તો સત્તા પક્ષ તરફથી અમને સારો આશ્વાસન મળ્યું છે અને સાહેબ અમારી વાત સમજશે અને અમારી જગ્યા ઉપર અમને ઘાસચારો વેચવા દઈએ અને મા ભેંસો સુધી માલધારી સુધી પહોંચવા દઈએ એવી અમારી અપીલ છે.
આ શહેરમાં જે પ્રકારે રખડતા ઢોરના ત્રાસને લઈને જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે, શું કાર્યવાહી બરાબર છે, શું લાગે, તમે શું કહેશો?
જી બિલકુલ, રખડતા ઢોરના હિસાબે જે કાર્યવાહી થાય છે એ માટે અમે સહમત છીએ અને એ થવી જ જોઈએ કે કોઈને નુકસાન ના કરે તો ગાયોને જે રખડે છે એને સરકાર પકડે, એના માટે અમે પણ સહમત છીએ અને અમે મદદ પણ કરશું. એમાં ભેંસો નથી, ભેંસ ક્યાંય ઘર બહાર નીકળતી નથી, સૌ સૌના ફળિયામાં જ રહે છે. માલધારી એને ક્યાંય બહાર નીકળવા દેતા નથી. તો ભેંસો માટે ઘાસચારો પહોંચે એની વ્યવસ્થા કરવા માટે અમારી અપીલ છે.
એ છતાં હું પાછી વાત કરી લઉં છું. તમે હેરાન થાય એવું મારે કાંઈ કરવું નથી.
ઘરે આવી અને અમારો રાજભાષા કોર્પોરેશન એ અમને ઘરે આવીને એમ કહે કે આઠ દિન તમે ભેંસું ખાલી.
હવે ઉમાંથી ટ્રક આવે, ટ્રક અહીંયા પહોંચવા ના દે. ટ્રક ના આવે તો માલધારીઓને કેવી રીતે પહોંચે?
બેન કંઈક રસ્તો કાઢશે, જે કઈ છે એ બેન રસ્તો કાઢી દે.
તમે હેરાન થાય એવું મારે કરવું છે? અને પશુધન હેરાન થાય એવું મારે
એની ઉપર કાર્યવાહી કરવી હોય તો કરો, અને તમારે ગાયું રખડતી ઢોરની માલિકીની હોય તો એની ઉપર કાર્યવાહી કરો. આ લોકો બધાય ભેંસુવાળા છે, આમાં એક કઈ ભેંસુ.